મહાકુંભમાં સ્નાન કરવા માટે કરોડો લોકોની જામી ભીડ. જી હા દર્શક મિત્રો, 144 વર્ષ બાદ સંપૂર્ણ મહાકુંભનો યોગ સર્જાયો છે અને મહાકુંભમાં સ્નાન કરવા માટે પ્રયાગરાજ ખાતે લાખો કરોડો શ્રદ્ધાળુઓની અવરજવર જોવા મળી રહી છે. શ્રદ્ધાની ડૂબકી સૌ કોઈ લગાવી રહ્યા છે પ્રયાગરાજમાં. ત્યારે મૌની અમાવસ્યાના આગલા દિવસે 15 કિલોમીટર લાંબો જામ જોવા મળ્યું હતું. પ્રયાગરાજમાં મૌની અમાવસ્યાના આગલા દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી આસ્થાની ડૂબકી લગાવવા માટે અને તેના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સંપૂર્ણ વિસ્તારમાં હાઈ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ મહાકુંભમાં પ્રયાગરાજ ખાતે આસ્થાની ડૂબકી લગાવી હતી, જેના કારણે વિસ્તારમાં 15 કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. સાથે જ મહાકુંભનો આજે 16મો દિવસ છે. આજે બપોરે 12 વાગ્યા સુધીમાં 2.5 કરોડ ભક્તોએ મહાકુંભમાં સ્નાન પણ કર્યું છે. સાથે જ 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં લગભગ 16.64 કરોડ શ્રદ્ધાળુઓએ સંગમ ખાતે આસ્થાની ડૂબકી પણ લગાવી છે. મૌની અમાવસ્યાના આગલા દિવસે ભારે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. પ્રયાગરાજ ખાતે ખૂબ જ મોટી સંખ્યા માટે બંદોબસ્ત કરવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા, સાથે સામાજિક સંસ્થાઓ દ્વારા પૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે. તો પણ આટલી ભીડને સંભાળવા માટે તાતી જરૂરિયાત પડી રહી છે અધિકારીઓની. અધિકારીઓ એક પછી એક મિટિંગોનું આયોજન કરી રહ્યા છે અને વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. સાથે જ ભીડને ધ્યાનમાં રાખીને અનેક અધિકારીઓ રાત્રે પણ રાઉન્ડ પર રાઉન્ડ બેઠક પણ યોજી રહ્યા છે. શ્રદ્ધાળુઓની ભારે ભીડના કારણે પ્રયાગરાજમાં તો પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પરંતુ મહાકુંભમાં સ્નાન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ હવે અયોધ્યા પણ દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તેના કારણે અયોધ્યામાં પણ ટ્રસ્ટીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હાલ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે 15થી 20 દિવસ સુધી ન આવે ને ત્યાર પછી દર્શન કરવા માટે અયોધ્યા ખાતે આવે. પ્રયાગરાજના મહાકુંભમાં સ્નાન કર્યા બાદ શ્રદ્ધાળુઓ અયોધ્યા પણ રામલલ્લાના દર્શન કરવા માટે જતા હોય છે. સાથે જ હવે પ્રયાગરાજમાં આસ્થાની ડૂબકી લગાવ્યા બાદ શ્રદ્ધાળુઓ તૈયાર થઈ જાઓ, કારણ કે 2020 પછી કૈલાસ માનસરોવરની યાત્રા કરવા માટે ચીન અને ભારત સરકારે 2025માં યાત્રા કરવાની છૂટ આપી છે. વ્યવસ્થાના ભાગરૂપે 2020થી ભારત સરકાર દ્વારા માનસરોવર યાત્રા બંધ કરવામાં આવી હતી, કારણ કે બંને દેશો વચ્ચે સંબંધમાં ખટાશ આવી ગઈ હતી. પણ ફરીથી હવે ચીન અને ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને 2025ના ઉનાળામાં માનસરોવર યાત્રા શરૂ થશે. એટલે આ વર્ષ ભારતના શ્રદ્ધાળુઓ માટે અને ખાસ કરીને હિન્દુઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે, કારણ કે 144 વર્ષ બાદ મહાકુંભ, પૂર્ણ મહાકુંભ સર્જાયો છે અને ત્યારબાદ હવે કૈલાસ માનસરોવરની યાત્રા પણ ફરીથી શરૂ થઈ રહી છે.